સીધા જોઈ શકો છો, મુખ્યમંત્રી પહોંચી ચૂક્યા છે. વડોદરા મુખ્યમંત્રી પહોંચી ચૂક્યા છે. જે દુર્ઘટના થઈ હતી એ તળાવ પર મુખ્યમંત્રી પહોંચ્યા છે. વડોદરાના પોલીસ કમિશનર પાસેથી જાણકારી મેળવી રહ્યા છે. રેસ્ક્યુ કઈ રીતે ચાલી રહ્યું છે તેની મુખ્યમંત્રી જાણકારી લઈ રહ્યા છે. દુર્ઘટના સર્જાઈ ત્યારબાદ જે રેસ્ક્યુ ચાલી રહ્યું છે એની જાણકારી ખુદ મુખ્યમંત્રી અને સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આપણે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ એ લઈ રહ્યા છે. કારણ કે આશંકા છે કે હજુ ત્રણથી વધુ બાળકો, ત્રણેક જેટલા બાળકો આ પાણીમાં હજુ પણ અટવાયેલા હોય. એનડીઆરએફની ટીમ છે, ફાયર બ્રિગેડની ટીમ છે, ગોતાખોરો જે છે તે ઓક્સિજન માસ્ક લગાવી કેમેરા સાથે પાણીની અંદર ડૂબકી સતત મારી રહ્યા છે અને પાણીની અંદર શોધખોળ ચાલી રહી છે. તમામ લોકો પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે જે બે અથવા ત્રણ હજુ પણ મળ્યા નથી એ તમામ ક્ષેમકુશળ હોય, કુશળ હોય, તેમને બહાર કાઢવામાં આપણી આ જે પણ ટીમ કામ લાગી છે તેને સફળતા મળે, આ જિંદગી આપણી વચ્ચે રહે, એ ફૂલ મુરઝાય નહીં. 15 લોકોના જીવ જઈ ચૂક્યા છે. 13 ફૂલ, 13 બાળકો, 13 દીકરા દીકરીઓ ગઈ છે અને 2 શિક્ષકો ગયા છે. આ શાળાના 2 શિક્ષકો ગયા છે. આ આજનો દિવસ ગોઝારો દિવસ રહ્યો છે આપણા Gujarat માટે. મુખ્યમંત્રી પહોંચી ચૂક્યા છે. મુખ્યમંત્રી અહીંથી હોસ્પિટલ જવાના છે, પરંતુ હાલ હરણીના તળાવ ઉપર ખુદ મુખ્યમંત્રી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. વિપુલ બાલ તમારી સાથે જોડાયેલા હશે. વિપુલ, આપ અવાજ સાંભળી શકતા હોય તો હાલ ત્યાં કોણ કોણ હાજર છે અને મુખ્યમંત્રી સાથે જે પણ સંવાદ થઈ રહ્યો છે, જે પણ વાત થઈ રહી છે એ સમજવાનો પ્રયાસ અને જણાવવાનો પ્રયાસ કરજો.